પ્રધાનમંત્રી આવાસ ના મકાનો નું કોમ્પ્યુટરાઈઝ દ્વારા ડ્રો કરી લોકાર્પણ કરાયું હતું કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલ ના હસ્તે બે હજાર નવસો ઓગણસાઠ આવાસો નો કોમ્પ્યુટરાઈઝ ડ્રો કરાયો હતો એકસો ત્રાણું પોઈન્ટ દસ કરોડ ના ખર્ચે સાકાર થયેલા આવાસો ગરીબ લાભાર્થીઓને ડ્રો દ્વારા એનાયત કરવામાં આવ્યા હતા જેમાં લિંબાયત અઠવા અને રાંદેર ઝોનના કુલ બે હજાર નવસો ઓગણસાઠ આવાસોનું નિર્માણ કરાયું છે જે આવાસોનું ડ્રો દ્વારા લોકાર્પણ કરાયું હતું પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાનોની ફાળવણી અંગેનો કાર્યક્રમ ઉમરા સ્થિત પાર્ટીપ્લોડ ખાતે યોજાયો હતો જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે ધારાસભ્યો અને પાલિકા અધિકારીઓ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા માન્ય વડાપ્રધાનશ્રીએ સમગ્ર ભારત દેશમાં શહેરી વિસ્તારોમાં સ્લમ વિસ્તારોમાં ગરીબ લોકોને સારા આવાસો મળે એમના માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અમલમાં મૂકેલ છે અને આના આ યોજના અંતર્ગત આજે સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરમાં બે હજાર નવસો ઓગણસાઠ જેટલા આવાસોનું ડ્રો કરવામાં આવ્યું છે ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા હવે જેટલા પણ આવાસો બાકી રહી ગયા છે તમામને કબજા સોંપાઈ જાય એમના માટેની ઝુંબેશ હાથ ધરેલ છે અને આ ઝુંબેશના ભાગ સ્વરૂપે આજે સુરત મહાનગરપાલિકાના વન હંડ્રેડ એન્ડ નાઇન્ટી થ્રી કરોડના આવાસોનું ડ્રો થયું છે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટિલ સાહેબના વરસ હસ્તે આ ડ્રો કરવામાં આવ્યા હતા માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને માન્ય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ અને અન્ય પદાધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં આ ડ્રો કરવામાં આવ્યા છે ખૂબ જ સારી ક્વોલિટીના આવાસો અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત આવાસો અને બધી જ સુખ સુવિધાઓ સાથેના આવાસોનું ડ્રો કરવામાં આવ્યું છે